ઓમ શાંતિ. અઢાર બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારું કર્તવ્ય પરાયણતા છે ઘર ઘરમાં બાપનો સંદેશ આપવો. કોઈ પણ હાલતમાં યુક્તિ રચીને બાપનો પરિચય દરેકને અવશ્ય દો. પ્રશ્ન છે, તમ તમારા બાળકોએ બાળકોને કઈ એક વાતનો શોખ રહેવો જોઈએ? ઉત્તર છે, જે નવી નવી પોઈન્ટ્સ નીકળે છે એને પોતાની પાસે નોટ કરવાનો શોખ રહેવો જોઈએ, કારણ કે આટલી બધી પોઈન્ટ્સ યાદ રાખવી મુશ્કેલ છે. નોટ્સ લઈને પછી કોઈને પણ સમજાવવાનું છે. એવું પણ નહીં કે લખીને પછી કોપી not પડી રહે. જે બાળકો સારી રીતે સમજે છે એમણે નોટ્સ લેવાનો ખૂબ શોખ રહેવાનો રાખવાનો છે, અને જેને સમજ પડે છે તેને શોખ હોય છે. ગીત છે લાખ જમાને વાલે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. રૂહાની બાળકો આ અક્ષર એક બાપ જ કહી શકે છે. રૂહાની બાપ વગર ક્યારેય કોઈ કોઈને રૂહાની બાળક નહીં કહી શકશે. બાળકો જાણે છે બધા રૂહોના એક જ બાપ છે. આપણે બધા ભાઈ ભાઈ છીએ. ગાય પણ છે બ્રધરહુડ. છતાં પણ માયાની પ્રવેશતા એવી છે જે પરમાત્માને સર્વવ્યાપી કહી દે છે તો ફાધરહુડ થઈ જાય છે. ભાઈ ભાઈની બદલે બાપ બાપ થઈ જઈશું. રાવણ રાજ્ય જૂની દુનિયામાં જ હોય છે. નવી દુનિયામાં રામ રાજ્ય અથવા ઈશ્વરીય રાજ્ય કહેવામાં આવે છે. આ સમજવાની વાતો છે. બે રાજ્ય જરૂર છે, ઈશ્વરીય રાજ્ય અને આસુરી રાજ્ય. નવી દુનિયા અને જૂની દુનિયા. નવી દુનિયા જરૂર બાપ જ રચતા હશે. આ દુનિયામાં મનુષ્ય નવી દુનિયા અને જૂની દુનિયાને પણ નથી સમજતા.
એટલે કે કંઈ પણ નથી જાણતા. તમે પણ કંઈ નહીં જાણતા હતા, બે સમજ હતા. નવી સુખની દુનિયા કોણ સ્થાપન કરે છે? પછી જૂની દુનિયામાં દુઃખ કેમ થાય છે? સ્વર્ગથી નર્ક કેવી રીતે બને છે? આ કોઈને પણ ખબર નથી. આ વાતોને તો મનુષ્ય જ નથી જાણતા ને. બાબા કહે છે આ વાતોને જાણશે પણ કોણ? મનુષ્ય જ જાણશે ને. દેવતાઓના ચિત્ર પણ છે તો જરૂર આદિ સનાતન દેવી દેવતાઓનું રાજ્ય હતું. આ સમયે નથી. અહીં આ છે પ્રજાનું પ્રજા પર રાજ્ય. બાપ ભારતમાં જ આવે છે. મનુષ્યોને આ ખબર નથી કે શિવ બાબા ભારતમાં આવીને શું કરે છે. પોતાના ધર્મને જ ભૂલી ગયા છે. તમને હવે પરિચય આપવાનો છે ત્રિમૂર્તિ અને શિવ બાબાનો. બ્રહ્મા દેવતા, વિષ્ણુ દેવતા, શંકર દેવતા કહેવામાં આવે છે. પછી કહે છે શિવ પરમાત્માય નમઃ. તો તમે બાળકોને ત્રિમૂર્તિ શિવનો જ પરિચય આપવાનો છે. એવી એવી સર્વિસ કરવાની છે. કોઈ પણ હાલતમાં બાપનો પરિચય બધાને મળે તો બાપથી વારસો લઈ લે. તમે જાણો છો આપણે અત્યારે વારસો લઈ રહ્યા છીએ. બીજાઓ પણ એવા પણ ઘણા છે જેને વારસો લેવાનો છે. બાબા કહે છે આપણા ઉપર કર્તવ્ય છે, આપણું આપણા ઉપર ફરજ અદાય છે ઘર ઘરમાં બાપનો સંદેશ આપવાની. વાસ્તવમાં મેસેન્જર એક બાપ જ છે. બાપ પોતાનો પરિચય તમને આપે છે, તમારે પછી બીજાઓને બાપનો પરિચય આપવાનો છે. બાપની નોલેજ આપવાની છે. મુખ્ય છે ત્રિમૂર્તિ શિવ. આનું જ કોર્ટ ઓફ આર્મ્સ પણ બનાવ્યું છે. ગવર્મેન્ટ આનો યથાર્થ અર્થ નથી સમજતી.
એમાં ચક્ર પણ આપ્યું છે, ચરખાની જેમ ચક્રના રૂપમાં ચરખો આપ્યો છે અને એમાં પછી લખ્યું છે સત્યમેવ જયતે. એનો અર્થ તો નીકળતો નથી, આ તો સંસ્કૃત શબ્દ છે. હવે બાપ તો છે જ ટ્રુથ, સત્ય. એ જે સમજાવે છે એનાથી તમારી વિજય થાય છે આખા વિશ્વ પર. બાપ કહે છે હું સાચું કહું છું, તમે આ ભણતરથી સાચે સાચે નારાયણ બની શકો છો. તે લોકો શું શું અર્થ કાઢે છે તે પણ એમને પૂછવું જોઈએ. બાબા તો અનેક પ્રકારથી સમજાવે છે. જ્યાં જ્યાં મેળો લાગે છે ત્યાં નદીઓ પર જઈને સમજાવો. અત્યારે કુંભ મેળામાં બાબા બાબાએ જે રીતે કહ્યું છે એ રીતે બહુ મોટો મેળો લગાવવામાં આવ્યો છે, જ્યાં અનેક આત્માઓને બાબાનો સંદેશ મળી રહ્યો છે. તો બાબા કહે છે કે તમારે પણ આવી રીતે સમજાવવાનું છે. પતિત પાવન ગંગા તો હોઈ નથી શકતી. નદીઓ સાગરથી નીકળી છે, એ છે પાણીનો સાગર, એનાથી પાણીની નદીઓ નીકળે છે. જ્ઞાન સાગરથી જ્ઞાનની નદીઓ નીકળશે. તમે તમને માતાઓમાં હવે જ્ઞાન છે. ગૌમુખ પર જાય છે, એના મુખથી પાણી નીકળે છે. સમજે છે આ ગંગાનું જળ છે. આટલા ભણેલા ગણેલા મનુષ્ય સમજતા નથી કે અહીંયા ગંગા જળ ક્યાંથી નીકળશે. શાસ્ત્રોમાં છે કે બાણ માર્યું અને ગંગા નીકળી આવી. હવે આ તો છે જ્ઞાનની વાતો. એવું નહીં કે અર્જુનને બાણ માર્યું અને ગંગા નીકળી. કેટલા દૂર દૂર તીર્થો પર જાય છે. કહે છે શંકરની જટાઓથી ગંગા નીકળી, જેમાં સ્નાન કરવાથી મનુષ્યથી પરી બની જાય છે, મનુષ્યથી દેવતા બની જાય. આ પણ પરીની જેમ જ છે ને. હવે મનુષ્ય, હવે તમે બાળકો બાપનો જ પરિચય આપો છો, એટલે બાપને બાપે જ આ ચિત્ર બનાવરાવ્યા છે. ત્રિમૂર્તિ શિવના ચિત્રમાં બધી નોલેજ છે. માત્ર એમને ત્રિમૂર્તિના ચિત્રમાં નોલેજ આપવા વાળા શિવનું ચિત્ર નથી. નોલેજ લેવા વાળાનું ચિત્ર છે, આપવા વાળાનું ચિત્ર નથી. અત્યારે તમે ત્રિમૂર્તિ શિવના ચિત્ર પર સમજાવો છો. ઉપર છે નોલેજ આપવા વાળા. બ્રહ્માને બ્રહ્માને પણ એનાથી જ નોલેજ મળે છે, જે પછી ફેલાવે છે. એને કહેવાય છે ઈશ્વરના ધર્મના સ્થાપનાની મશીનરી. આ દેવી દેવતા ધર્મ ખૂબ સુખ આપવા વાળો છે. તમે બાળકોને પોતાના સત્ય ધર્મની ઓળખ મળી છે. તમે જાણો છો અમને ભગવાન ભણાવે છે. તમે કેટલા ખુશ થાવ છો. બાપ કહે છે તમે તમને બાળકોને ખુશીનો પારાવાર નહીં હોવો જોઈએ, કારણ કે તમને ભણાવવા વાળા સ્વયં ભગવાન છે. ભગવાન તો નિરાકાર શિવ છે ને, ન કે શ્રી કૃષ્ણ. બાપ બેસી સમજાવે છે સર્વના સદગતિ દાતા એક છે. સદગતિ સતયુગને કહેવામાં આવે છે, દુર્ગતિ કળયુગને કહેવાય છે. નવી દુનિયાને નવી, જૂનીને જૂની જ કહેશું. મનુષ્ય સમજે છે અત્યારે દુનિયાને જૂની થવામાં ચાલીસ હજાર વર્ષ જોઈએ. કેટલા મૂંઝાઈ જાય છે. સિવાય બાપના આ વાતોને કોઈ સમજાવી ન શકે. બાબા કહે છે હું તમને બાળકોને રાજ્ય ભાગ્ય આપી બાકી બધાને ઘરે લઈ જાઉં છું. જે મારી મત પર ચાલે છે તે દેવતા બની જાય છે. આ વાતોને તમે બાળકો જ જાણો છો, નવું કોઈ શું સમજશે? તમે તમારા માળીઓનું કર્તવ્ય છે બગીચો લગાવીને તૈયાર કરવો. બાગવાન તો ડાયરેક્શન આપે છે. એવું નહીં બાબા કોઈ નવાઓને મળીને જ્ઞાન આપશે. આ કામ માળીઓનું છે. સમજો, બાબા કલકત્તામાં જાય તો બાળકો સમજશે કે અમે પોતાના ઓફિસરને, ફલાણાના મિત્રને બાબાની પાસે લઈ જઈએ. બાબા કહેશે તે તો સમજશે કંઈ પણ નહીં. જેમ કે બુદ્ધુને બુદ્ધુને સામાન લઈ આવીને બેઠાડો, બુદ્ધુને સામે લઈ આવીને બેસાડો. એટલે બાબા કહે છે કે નવાઓને ક્યારેય બાબાની સામે લઈને નહીં આવો.
આ તો તમને માળીઓ, તમારા માળીઓનું કામ છે, નહીં કે બાગવાનનું. માળીનું કામ છે બગીચાને લગાવવાનું. બાપ તો ડાયરેક્શન આપે છે, આમ આમ કરો. એટલે બાબા ક્યારેય નવાથી મળતા નથી, પરંતુ ક્યાંક મહેમાન થઈને ઘરમાં આવે છે તો કહે છે દર્શન કરીએ, તમે અમને કેમ નથી મળવા દેતા? શંકરાચાર્ય વગેરે પાસે કેટલા જાય છે? આજકાલ શંકરાચાર્યનો ખૂબ મોટો મર્તબો છે, ભણેલા ગણેલા છે, છતાં પણ જન્મ તો વિકારથી જ લે છે ને. ટ્રસ્ટી લોકો ગાદી પર કોઈને પણ બેસાવી બેઠાડી દે છે. બધાની મત પોતપોતાની છે. તો બાપ પોતે આવીને બાળકોને પોતાનો પરિચય આપે છે કે હું કલ્પ કલ્પ આ જૂના તનમાં આવું છું. આ પણ પોતાના જન્મોને નથી જાણતા. શાસ્ત્રોમાં તો કલ્પની આયુ જ લાખો વર્ષ લખી દીધી છે. મનુષ્ય તો એટલા જન્મ લઈ નથી શકતા. પછી જાનવર વગેરેની પણ યોની મળાવીને ચોરાસી લાખ બનાવી દીધી છે. મનુષ્ય તો જે સાંભળે છે બધા સત સત કરતા રહે છે. શાસ્ત્રોમાં તો બધા જ છે. શાસ્ત્રોમાં તો બધી જ વાતો છે, ભક્તિ માર્ગની વાત. કલકત્તામાં દેવીઓની ખૂબ શોભાવાન સુંદર મૂર્તિ બનાવે છે, સજાવે છે, પછી એને ડુબાડી દે છે. આ પણ તો ગુડીઓની પૂજા કરવા વાળા બેબીઝ જ થયા ને, નાના બાળક થયા ને. જેમ નાનું બાળક ઢીંગલા ઢીંગલીને રમીને ફેંકી દે, એવી જ રીતે દેવીઓની પૂજા આરાધના કરીને પછી ડુબાડી દે છે. બિલકુલ ઇનોસેન્ટ, નિર્દોષ. તમે જાણો છો આ છે નર્ક. સ્વર્ગમાં તો અથાહ સુખ હતા. અત્યારે પણ કોઈ મરે છે તો કહે છે ફલાણા સ્વર્ગ ગયા, સ્વર્ગમાં પધાર્યા. તો જરૂર કોઈ સમય સ્વર્ગ હતું, હવે નથી. નર્કની પછી ફરી સ્વર્ગ જરૂર આવશે. આ વાતોને પણ તમે જાણો છો. મનુષ્ય તો રીંચક પણ નથી જાણતા. તો નવું કોઈ બાબાની સામે બેસીને શું કરશે? એટલે માળી જોઈએ જે પૂરી પરવરિશ કરે. અહીં તો માળી પણ ઢેરના ઢેર જોઈએ.
બાબા કહે છે મેડિકલ કોલેજમાં કોઈ નવો જઈને બેસે તો સમજશે કંઈ પણ નહીં. આ નોલેજ પણ બાબા કહે છે કે આ નોલેજ પણ છે નવી. બાપ કહે છે હું આવ્યો છું બધાને પાવન બનાવવા, મને યાદ કરો તો પાવન બની જશો. આ સમયે બધા છે તમો પ્રધાન આત્માઓ. ત્યારે તો કહી દે છે આત્મા સો પરમાત્મા, બધામાં પરમાત્મા છે. તો બાપ થોડી બેસીને એવાઓથી માથું મારશે. આ તો તમારું માળીઓનું કામ છે, કાંટાઓને ફૂલ બનાવવા. તમે જાણો છો ભક્તિ છે રાત, જ્ઞાન છે દિવસ. ગાય ગવાઈ પણ છે કે બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત. પ્રજાપિતા બ્રહ્માના તો જરૂર બાળક પણ હશે ને, બાળકો હશે. કોઈ તો કોઈને એટલો પણ અક્કલ નથી જે પૂછે કે આટલા બ્રહ્મા કુમાર કુમારીઓ છે, આનું બ્રહ્મા આનો આના બ્રહ્મા કોણ છે? અરે પ્રજાપિતા બ્રહ્મા તો મશહૂર છે, એમના દ્વારા જ બ્રાહ્મણ ધર્મ સ્થાપન થાય છે. કહે પણ છે બ્રહ્મા દેવતાય નમઃ. બાપ તમને બાળકોને બ્રાહ્મણ બનાવી પછી દેવતા બનાવે છે. જે નવી નવી પોઈન્ટ્સ નીકળે છે એને પોતાની પાસે નોટ કરવાનો શોખ બાળકોમાં રહેવો જોઈએ. જે બાળકો સારી રીતે સમજે છે એમણે નોટ્સ લેવાનો ખૂબ એમને નોટ્સ લેવાનો ખૂબ શોખ રહે છે. નોટ્સ લેવા સારા છે, કારણ કે આટલી બધી પોઈન્ટ્સ યાદ રહેવી મુશ્કેલ છે. તો નોટ્સ લઈને પછી કોઈને પણ સમજાવવાનું છે, એવું નહીં કે લખીને પછી નોટબુક પડી રહે, કોપી પડી રહે. નવી નવી પોઈન્ટ્સ મળતી રહે છે તો જૂની પોઈન્ટ્સની કોપીઓ પડી રહે છે. સ્કૂલમાં પણ ભણતા જશે, પહેલાના દરજાવાળી, પહેલાના ક્લાસવાળી જે બુક હશે, પુસ્તક હશે, એ પડી રહે છે. જ્યારે તમે સમજાવો છો તો પાછળમાં પણ આ સમજાવો કે મન મના ભવ, બાપને અને સૃષ્ટિ ચક્રને યાદ કરો. મુખ્ય વાત છે મામેકમ યાદ કરો. આને જ યોગ અગ્નિ કહેવાય છે. ભગવાન છે જ્ઞાનના સાગર, મનુષ્ય છે શાસ્ત્રોના સાગર. બાપ કોઈ શાસ્ત્ર નથી સંભળાવતા.
એ પણ શાસ્ત્ર સંભળાવે તો બાકી ભગવાન અને મનુષ્યોમાં ફરક શું રહેશે? તો બાપ કહે છે, આ ભક્તિ માર્ગના શાસ્ત્રોનો સાર હું તમને સમજાવું છું. તે મુરલી વગાડવા વાળા સર્પને પકડે છે તો એમના દાંત કાઢી લે છે. બાપ પણ વિષ પીવરાવવા તમને, બાબા કહે છે કે બાપ પણ વિષ પીવાનું તમારાથી છોડાવી દે છે. આ વિષથી જ મનુષ્ય પતિત બને છે. બાપ કહે છે એને છોડો, છતાં પણ છોડતા નથી. બાપ ગોરા બનાવે છે, છતાં પણ નીચે પડીને કાળું મોઢું કરી દે છે. બાપ આવ્યા છે તમને બાળકોને જ્ઞાન ચિતા પર બેસાડવા. જ્ઞાન ચિતા પર બેસવાથી તમે વિશ્વના માલિક જગત અંબા બની જાઓ છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા ખુશી રહે કે અમે સતધર્મની સ્થાપનાના નિમિત્ત છીએ. સ્વયં ભગવાન અમને ભણાવે છે. અમારો દેવી દેવતા ધર્મ ખૂબ જ સુખ આપવા વાળો છે. બીજું, માળી બની કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. પૂરી પરવરિશ કરી પછી બાપને સામે લાવવાના છે. મહેનત કરવાની છે. આજનું વરદાન, જૂની દેહ અને દુનિયાને ભૂલવા વાળા બાપ દાદાના દિલ તખ્ત નશીન ભવ. સંગમયુગી શ્રેષ્ઠ આત્માઓનું સ્થાન છે જ બાપ દાદાનું દિલ તખ્ત. એવો તખ્ત આખા કલ્પમાં નથી મળી શકતો. વિશ્વના રાજ્યનું, આ સ્ટેટના રાજ્યનું તખ્ત તો મળતો રહેશે, પરંતુ આ તખ્ત નહીં મળશે. બાબા કહે છે આ એટલો વિશાળ તખ્ત છે જે ચાલો, ફરો, ખાઓ, પીઓ, પરંતુ સદા તખ્ત નશીન રહી શકો છો. જે બાળકો હંમેશા બાપ દાદાના દિલ તખ્ત નશીન રહે છે તે આ જૂની દુનિયા અથવા દેહની દુનિયાને સ્મૃતિ વિસ્મૃતિમાં રહે છે. એમને જોતા છતાં પણ નથી જોતા. આજનું સ્લોગન છે, હદના નામ માન શાનની પાછળ દોડ લગાવવી અર્થાત પરછાઈની પાછળ પડવું.
અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. જેમ કોઈની પણ નવી ઇન્વેન્શન, શોધ અંડરગ્રાઉન્ડ જવાથી જ કરી શકે છે, તેમ તમે પણ જેટલા, બાબા કહે છે, અંડરગ્રાઉન્ડ અર્થાત અંતર્મુખી રહેશો એટલું નવી નવી ઇન્વેન્શન અથવા યોજનાઓ કાઢી શકશો. અંડરગ્રાઉન્ડ રહેવાના માટે એક તો વાયુમંડળથી બચાવ થઈ જશે, બીજું એકાંત પ્રાપ્ત હોવાના કારણે મનન શક્તિ પણ વધશે, ત્રીજું કોઈ પણ માયાના વિઘ્નોની વિઘ્નોથી, બાબા કહે છે, ત્રીજું કોઈ પણ માયાના વિઘ્નોથી સેફટીનું સાધન બની જાય છે. ઓમ શાંતિ.